આજના આ દિયોદરના ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમગ્ર ઠાકોર સમાજના સ્નેહ મિલનની અંદર ઉપસ્થિત ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, આજ બનાસકાંઠાના આપણા લોકપ્રિય સાંસદ બેન શ્રી ગેનીબેન, આપણા જ વિસ્તારના કર્મઠ, સીધા, ભોળા અને જેના વિચારોમાં કરંટ છે અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ, બાજુમાં જ કાંકરેજ વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી અમરતજી, મારી સાથે હંમેશા આ સમાજ અને સમાજની સાથે ગરીબ પછાતોની ચિંતા કરતા, જ્યારે જ્યારે અમે કોઈ વાત કરી ત્યારે હંમેશા પોતાના ગજવામાંથી નાણાં ખાલી કરી દેતા એવા ભરવાડ સમાજના આગેવાન મુકેશભાઈ ભરવાડ, અમારા જિલ્લાના પ્રમુખ ડીડી જાલેરા, મુકેશભાઈ, રામભાઈ, મેરુજી ધૂમ, અહીંયા ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો. હમણાં કેશાજીએ, ગેનીબેને બધાએ ખૂબ વિસ્તારથી વાત કરી એટલે મારે તો છેલ્લે આમાં નાનું મોટું ઉમેરવાનું આવ્યું, પણ આ મંચસ્થ આગેવાનો અમારે બધા વિચારવાનું છે કે આ સમાજમાં સમાજની ભૂખ, સમાજની ચિંતા કેટલી છે. એક પત્રિકા જોઈ, એક વોટ્સએપમાં મેસેજ જોયો કે સમાજના તમામ આગેવાનો આવી રહ્યા છે, આખા જિલ્લાના તમામ જવાબદાર આગેવાનો આવી રહ્યા છે. ત્યારે આમાંથી કોઈને પણ નથી ભાડું આપવું પડ્યું, નથી વ્યક્તિગત ફોન કરવો પડ્યો. સ્વયં તમારી જવાબદારી સમજી અને આ સમાજને તાકાત આપવા માટે, સમાજની એકતા બતાવવા માટે આવે છે. ત્યારે તમારા બધાનો આભારી છું. અને આ નવું વર્ષ છે, લાભ પાંચમ છે. ભગવાન ભોળાનાથ ને આપણા સદારામ બાપાને, ઓગડનાથ ભગવાનને પ્રાર્થના કરું કે આ સમાજની તમામ બદીઓ, તમામ મુશ્કેલીઓ, તમામ અણસમજો એ દૂર કરે અને સમાજને સાચી દિશામાં જે એક કર્યો છે એને વધારે એક કરે, વધારે તાકતવર બનાવે.
ઘણા બધાને ઘણી બધી બાબતો હશે. આજે સ્વરૂપજી આ વિસ્તારનો દીકરો મંત્રી બનીને ગુજરાત સરકારમાં આવ્યા છે. આની પહેલા કેશાજી ચૌહાણ સાહેબ હતા ગુજરાત સરકારના મંત્રી, અને આ વિસ્તારનો આપણો દીકરો આ ગુજરાત સરકારમાં મંત્રી બનીને આવ્યો છે. ત્યારે એકવાર જોરદાર તાળીઓ પાડીએ. મીડિયા બીજે ત્રીજે ગમે તે ચાલતું હોય, પણ મારી બનાસની બેન સાંસદ બને, મારો જ યુવાન જેણે 15 વર્ષ પોતાના પગ ઘસી નાખ્યા અને એના જેવા લાખો યુવાનો જેમણે આ સંગઠન, આ સમાજની સેવા કરવા, સમાજની બદીઓને દૂર કરવા માટે પોતાની જાત ખપાઈ દીધી, એ જ માંથી એક યુવાન, એ જ માંથી એક દીકરી જ્યારે નેતા બને, આપનાર બને, ત્યારે મારાથી વધારે આનંદ બીજા કોઈને ના હોઈ શકે. મારા ચહેરા ઉપર કોઈ સિકંજ નથી. હમણાં કેશાજીએ કહ્યું કે હજુ ઘણું બાકી છે, અભી તો એ શરૂઆત હૈ, હજુ તો બાકી છે, બહુ બધું બાકી છે. કેશાજીએ ટૂંકમાં તમને કહ્યું, પણ હું વધારે કહું કે આ પહેલું પગથિયું છે, આ શરૂઆત છે. આ સમાજ માટે ઘણું બધું ખૂટે છે. આ સમાજની તાલુકે તાલુકે શૈક્ષણિક સંસ્થાઓ જોઈ રહી છે રાહ આવનારી પેઢી, કન્યા છાત્રાલય, ITI, university. આ સમાજને બીજા સમાજોની હરોળમાં આગળ વધારવો હોય તો કેશાજીએ કહ્યું કે કેટલા બધા દુશ્મનો બેઠા છે. એ દુશ્મનો એટલે કોણ? જો દેશ જ્યારે આઝાદ થયો, આ દેશ આઝાદ થયો ત્યારે તમામ સમાજો સરખા હતા, પણ આપણે આપણી જોડે જમીન જાગીરી હતી. આપણા બાપ બીજાનો નિભાવ કરતા, બીજાનું રક્ષણ કરતા, આપણે એના બાળકો છીએ. આ વિસ્તારમાં દુષ્કાળ પડતો ત્યારે પણ ઘરમાં પડેલું અનાજ બીજા સમાજો માટે આપી આવતા અને ક્યારેય કહેતા નહીં. બીજાને મદદ કરીએ તો કહેવાનો સ્વભાવ નહીં, એ આપનારો સમાજ. અને એ સમાજને આજે કંઈક માંગવું પડે એવું તો શું થયું? એક એવો સમાજ કે રક્ષા ઇતિ ક્ષત્રિય, જે રક્ષણ કરી શકે, બીજાના રખોપા કરતો તો એની જ બેન, એની જ દીકરીને એવું કહેવું પડે કે મહિલા ના રક્ષા માટે કંઈક કરવું પડશે. આપણે એ ભાથીજી મહારાજના વારસો છીએ કે જેનો બાપ લગ્નના માંડવે બેઠા હતા અને જ્યાં એવો કોલ આવ્યો કે ગાયોનું ધડ વારી રહ્યા છે કસાઈઓ, ત્યારે લગ્નના માંડવેથી મીટર છૂટ્યું નથી અને એ ગાયોના રક્ષણ માટે એ ભાથીજી મહારાજ ખપી જાય, માથું કપાય તો ધડ લડે. આ એના વારસો આપણે. અને એની બેનને એવું કહેવું પડે કે આ મહિલાઓના રક્ષણ માટે કંઈક કરવું પડશે. આ દયા અને દુઃખ છે આપણા સમાજમાં. આ તકલીફ છે દોસ્તો. ઘણી બધી તકલીફો, ઘણી બધી યાતનાઓ છે આ સમાજમાં. એવું શું થયું કે એક સમયનો રખોપા કરનારો, એક સમયનો આપનારો સમાજ આજે આટલી બધી તકલીફો શેની? તો કેશાજીએ ચાર પાંચ બાબતો ગણાવી. મેં જ્યારે આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની વાત કરી ત્યારે પહેલું કામ વ્યસન મુક્તિનું કેમ કર્યું? જે વ્યસન મુક્તિની વાત કરી ને તો કેટલાક લોકોએ મને પોટલી વાળો અલ્પેશ ઠાકોર કહ્યો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.